અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ પ્રોજેક્ટ કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવતા હોય છે, પણ આ પ્રોજેક્ટ કેટલા સફળ જાય છે કે નિષ્ફળ તેનું ધ્યાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો કે પછી અધિકારીઓ રાખતા નથી. જેમનો એક પ્રોજેક્ટ મલ્ટીલેવલ પાર્કિંગનો હોય છે, જે કરોડોના ખર્ચે બનાવવામાં આવતો હોય છે, ત્યારબાદ ઠેબુ વ્યાજ ન આવે તેવી રીતે ભાડે આપવામાં આવે છે. નવરંગપુરા મલ્ટીલેવલ પાર્કિંગની પણ આ જ સમસ્યા છે.
અમદાવાદ શહેરની વધતી જતી ટ્રાફિકની સમસ્યાના નિરાવરણ નિરાકરણ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મલ્ટીલેવલ પાર્કિંગ તો બનાવવામાં આવે છે, પરંતુ મલ્ટીલેવલ પાર્કિંગ બનાવતા પહેલાં કોઈ પણ જાતનો સર્વે કરવામાં નથી આવતી. તેના જ કારણે વારંવાર શહેરી જનતાના ટેક્સના પરસેવાના કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. અગાઉ ત્રીસથી પાંત્રીસ કરોડના ખર્ચે કાંકરિયા ખાતે મલ્ટીલેવલ પાર્કિંગ બનાવ્યું. આ મલ્ટીલેવલ પાર્કિંગનો નહિવત ઉપયોગ ઉપયોગ થતાં આ કોન્ટ્રાક્ટરે એનું કોન્ટ્રાક્ટ છોડી દીધું. ત્યાર પછી આ પ્રાઇવેટ સંસ્થાને આ મલ્ટીલેવલ પાર્કિંગ આપી દીધું. એના પછી નવરંગપુરા ખાતે જે રીતે મલ્ટીલેવલ પાર્કિંગ બનાવ્યું ત્યાં પણ કોઈ જાતનો સર્વે ના કરવામાં આવ્યો, તેના કારણે આજે ત્યાં દુકાનો પણ નથી વેચાઈ અને સિત્તેર કરોડના ખર્ચે જે મલ્ટીલેવલ પાર્કિંગનું બાંધકામ કરવામાં આવ્યું છે તેનું પણ આજે જે રીતે કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ટ્રાક્ટ છોડીને માત્ર નજીવા પચીસ લાખ વાર્ષિક ફીના ધોરણે આપવા આપવા જઈ રહ્યા છે, ત્યારે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સો કરોડની જમીન અને સિત્તેર કરોડનું મલ્ટીલેવલ પાર્કિંગ તૈયાર કરવામાં થયેલ ખર્ચો એટલે એકસો સિત્તેર કરોડની આવક, વાર્ષિક આવક માત્ર પચીસ લાખ. આ ભારતીય જનતા પાર્ટીના વહીવટનો ઉત્તમ નમૂનો છે. આજ દેખાઈ આવે છે કે આ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી કઈ રીતે અણધડ વહીવટ કરી રહી છે અને તેનો ભોગ અમદાવાદ શહેરની જનતા બની રહી છે.